તો આ મુકલાને પૈસા આલે રાખે મુહૂર્ત પણ લેતો નહીં તો મુકા તો ઉતરી જાય આપણે, તને કાંઈ નહીં આલું.
એ
રેડી? મુકલાને 3000 રૂપિયા આલે છે તો મુકલો લેતો નથી, રે કે 5000 લેવા. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો એક નવા વ્લોગમાં. તો આજે આપણે બતાવવાનું છે ઘરનું કામ, અને ઘરનું કામ ચાલુ છે એટલે હું તમને બતાવી દઉં. અને સવાર સવારમાં આવી ગયા હતા આપણે, કારીગર આવી ગયા છે ને આપણે આવી ગયા હતા, અને પટિયાનું કામ ચાલુ છે, ટૂંક સમયમાં ઢાંકવાનું છે એટલે એનો વ્લોગ આવશે ને આ વ્લોગ છે, એટલે તમને હું પહેલાં બતાવી દઉં. જોઈ લો મિત્રો, આ છે આપણું ઘર. અને બીજું બધું હું બતાવું તમારે અંદર જઈ, કારણ કે બહારથી કંઈ દેખાશે નહીં, ઉપર જવું પડશે એટલે ઉપર જઈને બતાવું તમને. તો ફાઇનલી મિત્રો આપણે ઉપર ચડી ગયા છે ને હું તમને બતાવી દઉં આપણું ઘરનું લુક, કેવું નજારો આવે છે ને કેવું કર્યું છે કામ એ તમને બતાવી દઉં. જુઓ, ઓહો હો હો, ચેવું કર્યું છે કોમ. તો પટ્ટીઓ બધી સોટાડી જીધી છે. બાદ મારા કાકોની કલર કરેલા છે મારા બેન બે. તો ઠેઠ આખી સોટાડી આટલા કરી હા મેં ઉધી બધી સોટાડી જીધી છે. અને હવે કંઈક કેવું લાગે છે, ભૂકા કાઢે. આગળ હજી બાદ મુહૂર્ત કર્યું છે, હું તમને બતાવું, પણ આપણે સડી ગયા છે ઓસા એટલે ઉતરવામાં થોડુંક લાગે છે બીક, એટલે હું વિડીયો સ્ટોપ કરી અને જવું ઓલી બાજુ. રેડી? ઉલા હાલ હતા ને આપણે આવી ગયા છે અહીં, એટલે ચા ખબર છે મુહૂર્ત એ આપણે, અને મુહૂર્ત કરી તમારો વિડીયો જોવો છે, જોવો જ છે તો બતાવી જોઈ લ્યો. તો ફાઇનલી મિત્રો આપણે મુકેશભાઈ ચડાવેલા છે મોબ સો સરી છે ભાઈ, વિષ્ણુભાઈ યાર ટેકો કરશે ને આપણે ગોળા ધણા તો લઈને બેસી ગયા છે.
સરી આમાં છે. લાવો સરી, સરી લાવો ભાઈ.
તમારે કોઈને ખાવા તો આવતા રહેજો.
એક મહિના પછી સડ્યો છે.
કેમેરો ન્યા લઈ દીધો.
કેમેરો નવો લાવ્યો છે.
આપણે બેઠા ટોપી બોપી પહેરીને. આ એવું નથી, આ તો મહત્વનું છે. ખાવાનું એવું થાય છે, પણ મોકલો હાટું મુહૂર્ત કરે તો સારું
થઈ જાય, થઈ જાય, એનો સમય આવ્યો છે ને.
અલ્યા. સારી લાવો મુકા, હું બધી પાસે પડી ના જવું પડે. બોલો મંગલમ ભગવાન મંગલમ તનુ હરી.
વિષ્ણુ મહાદેવ જય હો.
શ્લોક બોલો ખાવાનો આપણે ઓલે ભણવા જતા ને બોલતા ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ નમો નમઃ.
હોય હવે આપણે ખાવાનું જ છે
ખાવાનું જ છે ને તારે, ગોળા ધણા શું કરવાના, ખાવા જ રાખ્યા છે. તો મુકેશલાલ અમારે કલાકથી નારિયેળ તૈયાર કરેલા છે, હજી તૈયાર નથી શું?
ભાઈ. આ તો આખી જિંદગી રાખવાનું છે, બસ પડી જાય તો
એ હા, સામ દેખાય જ છે ને.
દેખાય દેખાય
હું તો આ તો નહીં ધૂન ચેવા આયા છે બાપલા દેવા.
ટકાટક થઈને, ટકાટક થઈને
તમારે કોઈ કામ કરાવવું હોય તો મોકલાને ના હાલતા કે હાલતો એમ મુકા
મને હાલ દો એમ.
મુકા ના હાલતો એમ, કામ એક નંબર કરશે.
મુકા આટલી વાર તો ના પુડાય. હવે તો 2 3 4 અને 5 5 ટીલા થઈ જાય એટલે મુહૂર્ત થઈ ગયું.
થઈ ગયું. લાવો પૈસા લાવો, માથા રાડો.
પૈસા ક્યાંથી? આમાં નહીં
હા,
પૈસા લાવો. એટલે હું કામ નથી લે તો હું પકડી જાઉં.
પૈસા એમાં પડ્યા.
ગોતો
પૈસા ગોતવા પડશે મારે.
દેખાતો જ નહીં. અરે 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 અરે
કેટલા આલ્યા?
2 3 4 રૂપિયા દેવો એ પહોંચી ગયો.
એટલામાં રાજ થઈ ગયો.
એ રે હાથ રૂપિયા તું લે રો મુહૂર્તનો.
હા, હમણાં હમણાં આવજો. કંકુ આવજો, કંકુ આવજો.
લ્યો લ્યો,
કંકુ વાળા કરું ને છે કે ગોળ ધાણા એને ખવડાવીને મેલું. માતાજી આમ જલસા કરાવે, કાયમ સુખ શાંતિ સમૃદ્ધિ આપે એવા મારા આશીર્વાદ છે.
ખૂબ બધા પૈસા આવે એમ કે. આઠ
હે, એવા મારા ભગવાનના આશીર્વાદ મારા ને પૈસામાં થઈ ગયા તમારો. હવે કોઈ આપણે બાકી કઈ રાખ્યું નથી.
બસ તાર હવે મસ્ત એ ને આ તારે સડી ગયો મોભ આપણે આટલેથી કંકુના.
સડી ગયો છે. કંકુના કંકુના
આજ પતી જશે ને ઠોકવાનું એટલે પછી પટીયું
પટી જશે.
નહીં કરાવવાનું, કેન્સલ રહેશે. પીઓપી નહીં કરવાનું,
થર્મોકોલ કરાયેલા
આપણે વોલપેપર ચોંટાડવાના ડાયરેક્ટ ટાઈસન
પ્લાસ્ટર નહીં કરવું કોઈ.
ના કરવું પડે તો
પ્લાસ્ટર વગર વોલપેપર તો સોટે છે.
સોટે પણ એ પછી તારે તારે ઉખડી જાય તો
હે,
ખોટી 20 થેલી સિમેન્ટ બગાડ, ડાયરેક્ટ વોલપેપર તો લાગે.
આપણે ગાઈસ પીઓપી કરવાનું કેન્સલ રહેશે, કારણ કે ઉપરથી પાણી પાણી પડે તો બધું ભૂ લઈને પાણી પડે એટલે કેન્સલ.
સારા લાગે.
થર્મોકોલ કરો, પીવીસી નહીં કરવું આપણે. પીઓપી
એ કાંઈ નહીં કરવું, વોલપેપર ચોંટાડી જઈએ આપણે.
રેડી જમદી બા. ભગવાનનું નામ તો ખૂબ લીધું છે તમારે.
ફતેના.
લીલા લેર. હા, ગમે એમ.
તમે યાર ભાઈ પટીઓ બધી સોટાડીને દે બસ, બીજું કઈ નહીં.
હા, બાકી
વિષ્ણુડા બેન ભલે મને 4 4 રૂપિયા આલી દે દીધું તો સડાઈને તારે
મારા ભાઈ તારે કાયમ લીલા લેર રે એવા. હવે
કરી જોજો. હો ગયા ટીલા, હવે હું તને કરી સાહમાં પહેરીને પાછા આઠ મસ્તન મસ્તન.
મને ટીલો કર ભાઈ.
હવે વિષ્ણુ પેન કરી ગયો.
વિષ્ણુ બનતી આવો તો
હા તમે તો હું તો હવે ઉતરીશ બધા.
લે હેડો.
અમે તો નહીં ઉતરા.
તો વિડીયો તો જોઈ લીધો હશે અને એ વિડીયો આગલા દાડાનો છે ને આ Vlog બીજા દાડે બનાવ્યો, બીજા દાડાના બપોરે, કારણ કે હવાના આપણે Vlog બનાવવામાં ચાલુ કર્યો હતો, પણ આપણે મુકેશલાલની કારીગર હતા એ કે આપણે કામ છે, એટલે પછી આપણે Vlog બનાવ્યો નહોતો. બધી પટ્ટી એવું છે ને ઉપર ચડાવવાની હતી અને પકડી રાખવાની હતી વેલ્ડિંગ કરવા માટે, એટલે આપણે બપોર Vlog પછી હવાના Vlog નહોતો બનાવવાની. હવે જ્યાં ખાવા આપણો Vlog બનાવવા છે. એટલે તમે મુહૂર્તને ભાઈ આ નારિયેલ બધી જોઈ લીધો છે મુહૂર્તનો Vlog, અને ઓલી બધા બધા વેલ્ડિંગ કરી હું તમને બતાવું.
તો ઓલો છે ને હલો
લે કલર મૂકે સીધા કરવા બચ્ચો અમુક અમુક વાંક આપે અમુક આ પટ્ટી મારેલી.
શું શું પટી ને એ તો બધે હમણાં.
હા, તો આવી રીતે કાંઈક વેલ્ડિંગ કર્યું હતું, પબ્લિક બેઠી હતી બધી, એટલે આપણે કંઈ બોલાય નહીં. આ સડી ગયા ઉપર, કેવું લાગે છે? દેખાય છે નજારો આખો ભૂકા કાઢે એવો. તડકો હામાં પડેલો છે. આ છે my direct, આ છે માય. જો તમને બતાવું. ઓહો મિત્રો, તમે સારું કરીને તો હું આ પટિયા ઉપર હેડું છું, પડી ગયો ને તો જો, એટલે આટલો રિક્સ લઉં છું. તો એ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તમને હમણાં બતાવું હું. ચાજુ જો આટલે બતાવું ને, તો ઠેઠ આ કરેથી કરીને હા મેં ઉધી આટલું મોટું છે આપણું ઘર, અને સોનું ઘર છે સામે, અને ઉલ્યા ધાંભલે આપણે બનાવવા છે વીડિયો ઇન્સ્ટાગ્રામના comedy. નીચે બાયોમાં લિંક આલેલી છે, જઈને ઇન્સ્ટાગ્રામમાં તો અને ફોલો કરો. અને આપણા હાથે તો કલરવાળા છે ને, બાકી ઓલા નેવાના જ કલર કરતા હતા, એટલે આપણા હાથ કલરવાળા છે. અને ઓલી બાજુ આવ્યા છે રજકો, દેખાતો હોય છે નાનો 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 દેખાય રહ્યો છે. બસ હવે ટૂંક સમયમાં આપણે ઢોકવાનું છે, એનો Vlog આવી જાય છે ભૂકા કાઢી એવો. હું થોડો થોડો નેસો ઉતરું, લાગેલી છે બીક. ઓય ઓય આય તો ઉતરી ગયા નેસા. બાકી જો તોડ્યું છે ને મારે આ બધું તમારા ભૈયા તોડ્યું છે, આ ખાંસા મિલે ને આ બધું મેં તોડ્યું છે, આટલું આટલું ખાંસા મારા મારા કરેલા, બીજા કોઈ ના નહીં. ઓહો હા, અહીંથી બધું અસલ દેખાય છે ભૂકા કાઢ્યું. જો તમારો ભાઈ ખાલી બે હી બીજા, અરે એના બે બંકા બંકાને ભમાવાની આદત છે ફૂમતા કાકાની કોઈ. જો અબ દિખ રહા હે ના સહી સે, માર ભાઈ દાયરી થઈ કઈ ગામ છે ને.
તો બાકી આપણું કેવું કરશે તમે કોમેન્ટમાં ટેક દો. અને હજી તો ટાંકે એટલે લાગશે ભૂકા કાઢે. ઠેઠ ઓલા રદ કર્યો ને, હા મેં દેખાય રહ્યો મારે કાકા બેઠા, હા મેં ઉલી પાળી સુધી જશે, ઠેઠ ઉલી પાળી સુધી બોર્ડર આવશે, તાર સારું લાગશે, એમને સારું ના લાગે. હું તમને બતાવી ઉલ્લી પાળેરી ઠેઠ એટલે કરીને આટલે કરીને આટલે કરીને આટલા સુધી આવશે ને તાર વાસમાં લાગશે ભૂકા કાઢે હું એક નંબર લાગશે. બાકી હો તમારે બતાવવાનું જ છે, એટલે નવા તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આવા નવા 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 વલોગ આવશે. તો હું તો ભાઈ અને ભાઈ થઈને તમને બતાવું નેવાન કલર કરેલા થઈ ઉપર તો બતાવી દીધું. હવે ઢાંક તાર બીજું બતાવશે. તો ફાઇનલી મિત્રો આપણે ભાવ ઉતરી ગયા છે ને કલર કરાતો તમને બતાવી ગયું કે કલર ચેવો કરતા હતી. આ છે આપણો નેવો હે ને, ભૂકા કાઢે એવો એક નંબર. આ નેવાને અત્યારે કલર કરતા હતા. જેમાં છે તો લાલ કામ છે, પણ કાંઈ કેમેરામાં દેખાડતું નહીં. આપણું રિઝલ્ટ આવે છે ઓછું તો છે ને. હવે લાલ કામ આ છે કલર. પહેલાં તો આવા મારે કાકો લોથે રાતે નેવો. તો આ નેવા એવા છે કલર કર્યા વાળા, કલર કરેલા આવા છે. આ છે આપણું ઘર. આના ઉપર ચડાવવાના છે બધા નેવા. એના હું શેટો હતો એટલે તો સારું દેખાય છે. હા હે ને, આના ઉપર ચડાવવાના નેવા. આટલા બધાથી બાજી છે કલર કર્યા વાળા આરે બધા. તો આ મિત્રો નેવા ચડાવવાના છે ઉપર. અને બસ આપણે કરશે વલોગ આટલા એન્ડ. ઘણું બધું બતાવી દીધું, હવે મારે કામ છે. મળીશું એક નવા વ્લોગમાં. અને તમને વ્લોગ સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને આપણે નેવા ચડાવતા વ્લોગ બનાવવાનો જ છે, એટલે વ્લોગ જોવા માટે સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જો વ્યૂ અને આ રદકો હું બતાવતો હતો એ જ તમને. તો બસ મળીશું એક નવા વ્લોગમાં. Bye bye.